અને ખાસ પાટીદાર સમાજમાં પણ રોષ ફેલાઈ રહ્યો છે કે ખોટી રીતના પાદરિયાને ફસાવવામાં આવી રહ્યા છે.
સંસ્થાઓ બદનામ થઈ રહી છે આવા વિવાદમાં.
સંસ્થા બદનામ, ખોડલધામ જેવી સંસ્થાને બદનામ.
મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી, પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આ સમાધાનના પ્રયાસ આપના તરફથી?
તમને લાગે છે પાટ
સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસપણે અમે આ સમાધાન માટે પ્રયત્નો કરશું.
રાઘવજીભાઈ, તમે મોટા પાટીદાર નેતા છો, સૌરાષ્ટ્રની અંદર એક ચહેરો છો, તમે શું કહેશો?
રાઘવજીભાઈ, સામાજિક સંસ્થાઓને ક્યાંક આવા વિવાદમાં,
બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ શાંત પડવાની કોશિશ, જે કંઈ પણ થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે?
વ્યક્તિગત વિવાદમાં સંસ્થાઓ બદનામ થઈ રહી છે.
હા.
મને એટલે મારા માટે આજે સ્પેશિયલ આવ્યા છે.
હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થામાં ક્યાંય વિવાદ ન હોય, બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી ધરવી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ.